દક્ષિણ ગુજરાતના આદિવાસી અંચલ તરીકે ઓળખાતા ડાંગ જિલ્લામાં આવેલ બિલમાળ ડુંગર પર સ્થિત પ્રસિદ્ધ નાગ જ્યોતિર્લિંગ મહાદેવ મંદિરે મહાશિવરાત્રિ પર્વની અતિ ભવ્ય અને ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. ઘન જંગલો અને પર્વતોની વચ્ચે વસેલા આ પવિત્ર ધામ ખાતે વહેલી સવારથી જ હર હર મહાદેવના ગુંજતા નાદ સાથે શ્રદ્ધાળુઓનો પ્રવાહ ઉમટી પડ્યો હતો. મહાશિવરાત્રિ નિમિત્તે મંદિર પરિસરમાં વિશેષ રુદ્રાભિષેક, મહાપૂજા, મહાઆરતી તેમજ ભજન કીર્તનના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બિલમાળ ધામ ખાતે વર્ષો જૂની પરંપરા અનુસાર અનેક રૂપા સ્વામીનો વિશાળ દરબાર ભરાયો હતો, જેમાં ભક્તોએ શ્રદ્ધાપૂર્વક હાજરી આપી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. નાગ જ્યોતિર્લિંગ મહાદેવ મંદિર પ્રત્યે ભક્તોમાં અખંડ આસ્થા છે. ભક્તોનું માનવું છે કે અહીં દર્શન અને અનેક રૂપા સ્વામીના આશીર્વાદથી તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે, જેના કારણે માત્ર ગુજરાત જ નહીં પરંતુ પાડોશી રાજ્યો મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર વર્ષે ઉપસ્થિત રહે છે. આ વર્ષે મહાશિવરાત્રિના પાવન દિવસે અંદાજે 35,000થી વધુ ભક્તોએ મંદિરે પહોંચી મહાદેવના દર્શન કરી ધર્મલાભ લીધો હતો. ભક્તો વહેલી સવારથી જ લાંબી કતારમાં ઊભા રહી દર્શનની રાહ જોતા જોવા મળ્યા હતા. સમગ્ર પરિસરમાં ભક્તિભાવ, શ્રદ્ધા અને આધ્યાત્મિક ઉર્જાનો અનોખો માહોલ સર્જાયો હતો. મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક સ્વયંસેવકો દ્વારા ભક્તોને પીવાના પાણી, પ્રસાદ, પાર્કિંગ અને સુરક્ષા જેવી જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા પણ યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવતા કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. જંગલની વચ્ચે આવેલ આ પવિત્ર નાગ જ્યોતિર્લિંગ ધામમાં મહાશિવરાત્રિની ઉજવણી પર્વએ ભક્તોના મનમાં અવિસ્મરણીય છાપ મૂકી ધન્યતા અનુભવી હતી. સાથે સાથે હર હર મહાદેવના ગુંજતા જયઘોષ સાથે સમગ્ર બિલમાળ ધામ ભક્તિમય બની ગયો હતો.
હું દશરથભાઈ પવાર, ડાંગ જિલ્લાના સામાજિક આગેવાન છું. હું આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ડાંગ જિલ્લાના બિલમાળ ગામે ઉપસ્થિત છું. આમ તો ડાંગ જિલ્લાના 311 ગામ રામાયણ અને મહાભારત સાથે જોડાયેલા છે. પૂરું ડાંગ એમ દંડકારણે કહેવાય છે. અને આજે જે ગામમાં ઉપસ્થિત છું, આજે અહીં બિલમાળ ગામ યાને કે અહીં બિલીનું જ જંગલ છે અને અહીંયા ભગવાન શિવનું આજે મહાપર્વ શિવરાત્રિ નિમિત્તે અહીંયા આજે લગભગ 4થી 5 લોકો દર્શનાર્થ આવે છે. અહીં અઠવાડિયાના 3 દિવસમાં દર રવિવારે, સોમવારે અને મંગળવારે ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાન કે અન્ય રાજ્યોમાંથી ખૂબ ભાવિક ભક્તો અહીં દર 3 દિવસે આવે છે, રવિ, સોમ, મંગળ, બુધવારે. અને લગભગ આ 3 દિવસમાં 15થી 20 હજાર લોકો હરરોજ દર્શન કરે છે. અહીંના સંત અનેકરૂપી મહારાજ તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અને છેલ્લા 3 દિવસથી અહીં કાર્યક્રમો ચાલે છે, ભજન, કીર્તન, કથા. અને આજે લગભગ 4-5 લાખ લોકો લગભગ આજે ભાગ લેશે અને આજે ખૂબ મોટું ભવ્ય કાર્યક્રમ થશે. એટલે અહીં લગભગ તમામ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે અને પૂરેપૂરા આસ્થા સાથે જોડાયેલું આ સ્થાન છે.
અહીં શિવ અર્ધનારીશ્વરી નાગ જ્યોતિર્લિંગ ધામ, બિલમાળ તુલસીગઢ, આ ગુજરાત રાજ્યના ડાંગ જિલ્લામાં આહવા તાલુકા ખાતે આ શિવ અર્ધનારીશ્વરી ધામ આવેલ છે. અહીં આજે મહાશિવરાત્રિ પ્રસંગે આજે અહીં ભગવાન શિવશક્તિના દર્શન કરવા માટે આજે ડાંગ, ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, એમપી દેશભરમાંથી લાખો ભાવિક ભક્તો અહીં દર્શન માટે ઉમટી પડ્યા છે. અહીં ખરેખર ભગવાન શિવશક્તિના દર્શન કરી ધન્યતા અનુભવી છે. અહીંયા ખરેખર અહીં ભક્તો આવે એમના માટે મહાપ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. ખરેખર અહીં શિવશક્તિના દર્શન કરી અને શિવ અર્ધનારીશ્વરી ધામના મઠાધિપતિ પરમ પૂજ્ય સંત સ્વામી અનેકરૂપીજી મહારાજ એમના દર્શન કરી ધન્યતા અનુભવી છે. ખરે અર્થમાં આજે ભગવાન શિવશક્તિના દર્શન કરી ભોલેનાથનું નાદ ગુંજી ઉઠ્યું છે. ઓમ નમઃ શિવાય.
मी हरिभक्त परायण कविताताई निंबाभाऊ पगार, राहणार लखमापूर, दिंडोरी, नासिक, महाराष्ट्र से हम यहाँ पे आते हैं। यह भूमि पवित्र भूमि गुजरात राज्य में बिलमाळ तुलसीगढ़, इस भूमि को जो शक्ति प्रदान हुई है भगवान शिव जी और माता पार्वती, अर्धनारीश्वर भगवंत की कृपा परम पूज्य संत स्वामी अनेक रूपी जी महाराज, इनको इस पवित्र भूमि में जो माता पार्वती और शिव जी इनका साक्षात्कार हुआ है और इस साक्षात्कार से उन्होंने जन सेवा करने का ध्यास जो भगवान शिव जी से उनको प्रेरणा मिली है और वही कार्य सफल करने के लिए उनका जो अवतार है और उसी साक्षात्कार से उन्होंने एक अपने मन में जो भाविक भक्तों की जो समस्या है उनकी साधना से, उनकी तपस्या से हर एक भाविक का जो दुख है, कष्ट है, जो कोई अनेक पीड़ा हुई है उससे उसको मुक्ति देने का जो कार्य है वो हाथी लेकर इस पवित्र भूमि में नाग ज्योतिर्लिंग, इस शिव धाम में जो ज्योतिर्लिंग के समान यह पवित्र भूमि है, इस भूमि में हर साल लाखों से भक्त यहाँ आते हैं, अपनी मनोकामना स्वामी जी के चरणों पर रखते हैं और स्वामी जी आज के ही दिन जो साक्षात्कार उनको हुआ है उस रूप में भगवान शिव अर्धनारीश्वर रूप में उनका भगवंत का साक्षात्कार उनमें रहता है और आज के दिन यह महाआरती के समय उनमें जो शक्ति प्रदान होती है वो हर भक्त को मिले, इस भावना से सभी भाविक भक्तों को, शिव प्रेमी को वो दर्शन देते हैं। इस महाआरती का लाभ यह भूमि में लाखों से भक्त यहाँ आते हैं और अपनी मनोकामना इच्छित कार्य में उनको स्वामी जी का आशीर्वाद मिलता है। हमको भी यह आशीर्वाद इस पवित्र भूमि से मिला है और हमें भी यहाँ भगवान का नाम महिमा गाने का, शिव महापुराण कथा करने का परम भाग्य प्राप्त होता है। इस कार्य से हमारा ही जीवन धन्य है और हर कोई यह भूमि में आकर स्वामी जी और नाग ज्योतिर्लिंग का दर्शन करने अवश्य आइए। ओम नमः।